નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા શોને લઈને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા ફેમ અભિનેત્રી મુનમુન દત્તાને સલમાન ખાનના શોમાં જોડાવાની તક મળી છે. નિર્માતાઓએ મુનમુન દત્તા સામે બિગ બોસ સિઝન ઓગણીસમાં ભાગ લેવા માટે પ્રસ્તાવ મૂક્યો છે, ત્યારે તે આ શો છોડી શકે છે. જો મુનમુન દત્તા બિગ બોસની નવી સિઝનમાં આવે છે તો તેની લોકપ્રિયતા જોતા લાગે છે કે તે સરળતાથી કોઈ પણને હરાવી શકે છે. તેમજ એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે જો મુનમુન દત્તા બિગ બોસ સિઝન ઓગણીસમાં ભાગ લે છે તો તેણે તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા શોને છોડવો પડશે. હવે બિગ બોસ શો માટે તે તારક મહેતા છોડશે કે નહીં તે સમય જ બતાવશે. નિર્માતાઓ છેલ્લા ઘણા વર્ષોથી બિગ બોસ માટે મુનમુન દત્તાનો સતત સંપર્ક કરી રહ્યા છે. જો કે દર વર્ષે અભિનેત્રી વિચાર્યા વિના આ ઓફરને નકારી કાઢે છે. આવી સ્થિતિમાં આ વર્ષે બિગ બોસમાં જોડાવા અંગે તે શું નિર્ણય લે છે તે તો સમય જ કહેશે. બિગ બોસ સિઝન ઓગણીસમાં તેની એન્ટ્રી અંગે અત્યાર સુધી મેકર્સ અને મુનમુન દત્તા તરફથી કોઈ નિવેદન આવ્યું નથી.